નમસ્તે મિત્રો, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજ રોજ 18/1/2025 મિત્રો જવાહર નવોદયનું જે પેપર હતું એનું આપણે સોલ્યુશન સમજવાનો એક પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, ખાસ આકૃતિ વિભાગ છે એનો એક વિડીયો આપણે મૂક્યો. હવે આપણે ગણિત વિભાગના મિત્રો 1થી 20 એટલે કે 41થી 20 મિત્રો જે પ્રશ્ન હશે પેપરની સિરીઝ છે એ મિત્રો તમારે બી સિરીઝ હશે, કોઈને સી હશે, કોઈને ડી હશે. તમારે મિત્રો આ પ્રશ્ન એમાં આ એ સિરીઝમાં 41મો હોય તો તમારે મિત્રો જોઈ લેજો એ 45મો હશે, પણ પેપરના પ્રશ્નો આગળ પાછળ હશે, એટલે તમે જોઈ અને તમારી રીતે એક ખાસ આન્સર નક્કી કરી લેજો કે 20માંથી તમારે કેટલા સાચા પડ્યા. મિત્રો, આ પહેલો પ્રશ્ન ખૂબ સરસ હતો, સંખ્યા જ્ઞાનનો હતો. 4 અંક આપે એનો મિત્રો 4 અંકને આપી એમાંથી સૌથી મોટી સંખ્યા અને નાની સંખ્યાનો તફાવત હોય તો મિત્રો એ આપણો જવાબ બનશે સી. હાલ મિત્રો આ બધી જ બાબતો આપણે જો વિડીયો એકડે એકથી તમે જોયા હશે આપણા નવોદયના, તો આ બધા પ્રશ્નો મિત્રો આપણે સમજાવેલા છે. આ ભાગફળ ભાજક અને ભાગફળ ભાજક અને આ જે શેષફળ છે એનો પ્રશ્ન હતો, એનો જવાબ મિત્રો આમાં આવશે એ. અહીંયા મિત્રો આપણે ટ્રીક એન્ડ ટિપ્સમાં પણ સમજાવેલું કે ભાઈ અભાજ્ય ગુણનખંડ, જો એ જ શબ્દ અહીં મૂક્યો છે, પણ પ્રશ્ન ખાસ કરીને જે વાત કરીએ તો વર્ગના ફોર્મેટમાં જવાબ આપ્યો છે. આ જવાબ આવશે મિત્રો 90ના. આ રીતે તમે અવયવ પાડો, અવિભાજ્ય અવયવ, તો આ રીતે જવાબ મિત્રો તમને મળી જશે સી. પછી અહીંયા 44મા પ્રશ્નની વાત કરીએ તો નિમ્ન લખેલા સંખ્યામાં એવો કયો અંક છે જે સદા પ્રત્યય અભાજ્ય સંખ્યાનો ગુણનખંડ. જો મિત્રો આપણે ત્યારે પણ કીધું હતું ગુણનખંડ વિશે આવા હિન્દી શબ્દો જ મૂકે છે અને જવાબ આવશે મિત્રો એ. ઓકે, ત્યાર પછી મિત્રો આ ખૂબ સરસ પેટર્ન છે દશાંશ અપૂર્ણાંકમાં. આ વારે વારે મિત્રો આની પહેલાં પણ કીધું 2 વર્ષે આ પ્રશ્ન રિપીટ થાય છે. 2 વર્ષ પછી મિત્રો આ પ્રશ્ન દર વખતના પેપરમાં હોય છે, હોય છે, હોય છે અને આ જ પ્રશ્ન આપણે પૂછાઈ ગયો, એનો જવાબ આવશે બી. હવે મિત્રો આ તો એકદમ સરળ પ્રશ્ન છે 46મો, એનો જવાબ આવશે મિત્રો સી. ઓકે, ખાસ બાળકો ટીક કરતા જાજો. ત્યાર પછી 47મો પ્રશ્ન છે મિત્રો, દશાંશ અપૂર્ણાંકમાં ફેરવી 3 પછી વત્તા 0.03 વત્તા 0.003 કરી આ રીતે તમે સરવાળો કરો તો જવાબ તમારો મિત્રો આવશે બી. આ પણ સરળ હતો મિત્રો. ખાસ આ પ્રશ્ન થોડો વિચાર એવો હતો, પણ આનો જવાબ મિત્રો આવશે સી. ઓકે, 48માં સી આવશે. 49મો પ્રશ્ન મિત્રો કાંઈ નથી, પણ જો વિચાર્યું હોય એ મિલીલીટર આપેલા છે ને એને લીટરમાં ફેરવી નાખે, લીટરમાં ફેરવવાનો છે. આ બંનેનો ગુણાકાર 130 અને 30નો ગુણાકાર કરી અને એ જે જગમાં સરવાળો થાય એટલે 9 લીટર મિત્રો જવાબ આવશે આનો. ઓકે, એટલે બી જવાબ આવે છે.
આ એક પ્રશ્ન હતો મિત્રો જે સમય અંતર આધારિત છે. ગયે વખતે મિત્રો ટ્રેનવાળા દાખલા હતા, આ વખતે તમને થોડુંક લાંબુ લાંબુ લખેલું છે, પણ જવાબ મિત્રો આવશે આની અંદર 1 અને 40 મિત્રો, સી જવાબ આવે છે. ત્યાર પછી આ 51મો પ્રશ્ન ખૂબ સરળ હતો મિત્રો, સાદુરૂપ, એનો જવાબ 4 આવે. અને આવા દાખલા પ્રેક્ટિસ સાદુરૂપના મિત્રો આપણે 9 ભાગ આપ્યો, 9થી 10 ભાગ છે ને આ રેખા કૌંસવાળો આ દાખલો મિત્રો ખાસ આપણે કરાવેલો, એ જ પૂછાણો છે. અહીંયા જો વાત કરીએ 52, તો 52માં એ જવાબ આવે છે. કઈ સંખ્યા બાદ કરવામાં આવે તો 11ના છેદમાં 40 પરિણામ મળે. ખૂબ સરસ. ત્યાર પછી આ પણ મિત્રો જો છેદ સરખા છે, ઓકે, એની જ સાદુરૂપ પૂછ્યું છે એટલે આપણે ખ્યાલ આવી ગયો, આનો જવાબ આવશે મિત્રો બી. ત્યાર પછી આ નફા ખોટનો દાખલો છે, આનો જવાબ મિત્રો ખૂબ સરસ હતો. 1 રૂપિયામાં 4 ટ્રોફી એટલે ચોકલેટ લીધી ને 1 રૂપિયામાં 4 ટ્રોફી વેચે છે. ઓકે, તો જવાબ મિત્રો શું આવશે? ડી. હાલ મિત્રો સમયની કટોકટી છે એટલે આ રીતે આપણે ફટાફટ સમજી લઈએ સોલ્યુશન. 55ની અંદર આવશે મિત્રો, જે 55મો દાખલો, 55,000માં વેચાતું લીધું સ્કૂટર ને 34,000 સમારકામના કર્યા અને આટલા વેચ્યું, નફા ખોટ આધારે એકદમ સરળ દાખલો હતો. આમાં જવાબ આવશે મિત્રો બી. ત્યાર પછી ખાસ મિત્રો અહીંયા જે છે એક સમકોણ અને ચતુર્ભુજ એટલે 4 એટલે ચોરસની મિત્રો અહીંયા વાત કરી છે. જો ચોરસ શબ્દને બદલે સમકોણ, ઓકે, ચારેય ખૂણા કાટકોણ બાજુને ચોરસવાળી વાત છે ને આ સરળ દાખલો છે. આપણે આ રીતે તમને પણ કીધું હતું હિન્દીના શબ્દો મૂકે છે આ લોકો પેપરમાં, તો મિત્રો આમાં જવાબ આવશે બી. ત્યાર પછીની જો વાત કરીએ તો અહીંયા સરસ મજાનું 4 આકૃતિ આપે છે ને એમાં સૌથી ક્ષેત્રફળ છે વધુ કોનું છે, તો મિત્રો આ બી જવાબ આવે છે. ત્યાર પછી ટાયર છે મિત્રો, સાયકલનું ટાયર આ રીતે 360 ડિગ્રી હોય. હવે 360ને મિત્રો અહીં 24 વડે ભાગવાના, બીજું કાંઈ હતું નહીં. 24 તાર છે તો 24 વડે ભાગી નાખશો તો જવાબ આવશે મિત્રો 2, 1 1 2 જે તાર હોય એને વચ્ચે આવે છે 15. અહીંયા મિત્રો 6 વાગે ઘડિયાળમાં, તો ઘણા બધા બાળકોએ ઘડિયાળ વાગે એટલે આ સરળ કોણ, આ ઘડિયાળમાં આ 12 છે અને એ 6 છે, સરળ કોણ જવાબ એટલે અહીં સુરેખ કોણ જવાબ આપણો આવશે. અને અહીંયા 60મો જે પ્રશ્ન છે મિત્રો એનો જવાબ આવશે એ. ઓકે, તો આ 20 ગણિતના દાખલા મિત્રો આપણે જોયા, 20એ 20 પ્રશ્નો હતા. 20માંથી તમારા પેપર મુજબ તમે નક્કી કરી કેટલા સાચા છે એ તમે નક્કી કરી લેજો. ઓકે મિત્રો, અહીંયા સુધી રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.